મિત્રો, રાણીબેન આહિર કે જે હર હંમેશા મહિલાઓ માટે અને લોકોના પ્રશ્નો માટે, આમ જનતા માટે અવાજ ઉઠાવતા રહે છે, એવા જ રાણીબેન આહિર આજે ઉપલેટામાં જે રોડ રસ્તાની પરિસ્થિતિ છે, ઠેઠ સોસાયટી વિસ્તાર અને આજુબાજુના વિસ્તારમાં રોડ રસ્તા એકદમ ભંગાર છે.
રોડ એકદમ ખરાબ થઈ ગયા છે.
ફક્ત થોડા રસ્તા ગામ પૂરતા એકદમ સારા લાગે છે, બાકી તમે પોરબંદર રોડ જોઈ લો, વિક્રમ ચોક જોઈ લો, એ વિસ્તાર, સાંઈબાબા મંદિરનો વિસ્તાર, સાંઈબાબાથી ભગવતી પાર્ક સોસાયટીમાં જતા રસ્તાઓ, Dwarkadhish society, Porbandar road side, આ બધા તમે જોવો તો એ રસ્તા એકદમ ખરાબ છે અને આ રસ્તામાંથી ચાલવું થોડું મુશ્કેલ છે. વડીલ હોય, નિશાળે જતા બાળકો હોય, સાયકલ લઈને જતા કે સ્કૂટી જતા વિદ્યાર્થી ભાઈ બહેનો હોય, આમાં રસ્તા ખરાબને કારણે ઘણી વખત અકસ્માત થવાની પણ સંભાવના રહે છે અને આ બાબતે તંત્ર જાગતું નથી. ત્યારે રાણીબેન આહિરે આ વિસ્તારની તસવીરો સહિત લઈ અને નગરપાલિકાને એક પ્રશ્ન કર્યો છે કે આ રસ્તા સુધારો, નહીંતર અમે રસ્તા સુધારણા કાર્યક્રમ યોજી એક મોરચો ખોલીશું. મિત્રો, રાણીબેન આહિર પણ આપણા આહિર સમાજના આગેવાન અને ભાજપના ઉપલેટાના કાર્યકર છે. ભાજપના જ કાર્યકર જો રીત આ રીતે અવાજ ઉઠાવે અને તંત્ર કાંઈ કામ ન કરતું હોય તો એ ખરેખર દુઃખની બાબત છે. મિત્રો, આપને મારી નમ્ર વિનંતી છે, આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.